ગુડ મોર્નિંગ દોસ્તો. અમારે તો ગુડ મોર્નિંગ અમાર કિટ્ટુથી નહીં. ગુડી ગુડી એ એ બોર્ડે નહીં અડવાનું. એબીસીડી પૂરી કરી દે. આવી ચો જ્યો ચોગારી અહીં મારી ઉપર પડ્યો તે કોણ ઉતારે? ડેડી ના ઉતારે. ડેડી ચમ ના ચરે? અહીંયા તને ચરાવ. તો આનો આઈ અત્તર નાખી દીધો. કયો અક્ષર હઈ કન? એટલે હું પડ્યું હો? આઈ પડ્યો. હાર ઉતારી આલું હો. તું તો આંધી એબીસીડી પૂરી કરી દે. એના પર ચારું પડું નહીં. હું નહીં પકાતી નહીં. હારું, આઈ તો ના મળે પણ ઓને પાકીટ મળી ગયું. અમે પૈસા કેટલા? હા, બહુ. હા, કને આલ્યા તા પૈસા? કને આપ્યા તા? એ અલે અલ્યા, પૈસા અમે તો જો મમ્મીને નહીં આપવાના હો. હા ને હા, ડેડીને આપવાના. હમ એક પપ્પી કહી દે તો. પપ્પી કહી દે પેલા. હમ બાય બાય કે. ગુડીન નહીં લીધું. આ ગુડી ચો જઈને દેખાતી નહીં ને? ચોકન. હા, આય રે નાઈ નાઈ. આમાં પપમાં જવાનું? જઈ પપમાં જવાનું? હા તો નભો. ઊભી રે, ચાવી લઈને આવું. હા, ચાવી જો. હા હા રે, ઊભી રે. તો આના બે ગાડીમાં જાઉં તું પાછો બાઇકનું આવ્યું. હાલ લઈ જાઉં. હાલ લા પેસી મૂકી દે. તો અમે આ ગયા બાઇકનો ઓટો મારીને. આનો તો જપ જ નહીં. અમે તો જવું તો ચલો અભી હમ ખાવા નહીં ગુડી લેડ ખાવા લેતા એને તો ગુડીને તો ખાવું નહીં. તો ચલો, આ તો ડુંગળીને સેવ અને મેથીને બટાકાનું બનાવીશું.
રોટલો આલુ.
છાસ સમ લઉં, આમાં લઈ લઉં પાવ ગ્લાસમાં ને તો ખાઈ લઉં.
ગુડી સેવ.
ગોળી તો ખાવા બે દીધા મને બે
સેવ સેવ.
ખાઈ લઈએ.
હો.
તો મેં તો ખાઈ લીધું, દાદાને ખાવાનું છે તો બાપાના બાપા ખાવાનું. હારે યાર, શું થયું મમ્મી? તું બધું એને રમવા દે, હું લે લઈ લઉં. ઓને જો અત્યારે આવા ચમચા રમવા. હા, તો હું બતાવ ગુડી તો શું કરે જો. એટલે ખાવાનું બનાવ ગુડી તો.
એ ભાઈ.
અપ્પુ હારું બનાય, ડેડી માટે બનાય તો. તો ચૂપ રે. તો ગાઈસ, ગુડી તો બનાવે છે ખાવાનું. બની એ બની ગયું. ચમચી જો. હા, લાય મને ખવડાવી દે. તો ચૂપ. તો ગુડી તો મન ખવડાવે. હા, હું હા, ગરમ ના? હા, બહુ ગરમ. હા હા, બાઈ સામે મેં કીધું. હા, તું ખાઈ લે, મેં તો ખાધી. તો ગુડી તો બેજી છે રમવા. મી મી તો અપ્પુ કર્યું બેટા. હાર કાઢ દેલ, ડીશમાં કાઢ દેલ મને. હમ લા, હું ખાઈ લઉં જાત. એમાં ખાઉં હાલ. લા લે, ખાઈ લીધું હો. તું તો ખાઈ લે. હમ ગેસ બંધ કરી દો. હા, ગેસ હાથમાં પકડી લેવાનો. હમ ઓહો ગુડી, તું તો ચમચો બહુ મોટો લાવ્યો હું. એ કઢાઈમાં નાખીને બનાય. આ કઢાઈમાં નાખી દે. હા, એમાં પેલા ચમચાથી હલાવી દે. ગુડીને તો ગેસ ચાલુ જ નહીં થતો. એ થઈ ગયો. તો ખાવાનું બની ગયું છે. હા, ઢોકી દીધું. મમ્મી ગુડી તો એની મમ્મીને ખાવાનું આલવા જાય છે.
અલી એ નાઈ. અલે પોતું કરું. ખાવાનું? હા, બસ જતો રહે.
ભાઈ, મમ્મી ખાઈ લીધું.
બસ ખાઈ લીધું, ચાલો.
જામાં વાસણ ઘસી નાખ. તો ગુડીન ગુડી એને મમ્મીને ખાવાનું આપી દીધું. આમાં વાસણ નહીં ઘવાનો. તો ગુડી તો આખો દાર આવું જ કરતી હોય. બની હજી બીજી વાર ખાવાનું. આમાં કને ખવડાવવાનું? હા, બાના તું. હા, તું ખાઈ લે. હા, તો આમાં ઊંઘવાનું નહીં હોઈ જો. હેડો, રમ રમવાનું. હારું. તો ગુડી તો બાલવાડીમાં જઈને આવી, હું ઘેર હતો. ગુડી ચો જીતી? બાલીમ મમ ખાધ્યું? ચોલ આવી હતી બાલીમથી. હા, તો અમે હુઈ જાય. હેડો. હું જોતો નવામ નવામથી ઘેર હતા, ના ઘેર નતો, બાલવાડીમાં જતો. તમે ગુડી ગુડી અહીંયા આવતી રે રૂમમાં ગુડે.
આય.
તો દોસ્તો, ગુડી તો આઈ, એના તો ઊંઘવું નહીં.
હેડ ઊંઘારું.
એના નહીં, તારા ઊંઘવાનું છે.
તને ઊંઘારું.
એ મેં કીધે આમાં હાલા કરજો, એમાં હાલા કરજે. હા લા હા, આમાં એ તો હુઈ જો, તું હુઈ જા. એ આંખો બંધ ના કરે, તું હુઈ જા. પછી ખેતરમાં આવવાનું ને આવડે. તો અમે જઈએ છીએ ખેતરમાં. બેજા, અમે ખેતરમાં આવી ગયા. તો ધામોન ગુડ્ડી બે એકામ બે. સારું, બે હો પેન પછી જે જે કરવા જવાનું ને. સારું, તો હવે માં જોગની માની ધજા ચડાવવા એ રે બોલા.
જવા દો હજી થોડી અધર જવા દો.
જય
બોલો જોગણી માની.
જય. ગુડી ધજા તો ચરાઈ.
આ કાપી નાખ્યું છે પોખામ કેવો ઓહરો રાખો.
અચ્છા, તો આજે અમે ખેતરમાં હતો.
અર્જુનભાઈ, એ એ એ રહી પોખામ ઓહરો રાખો કે જેવી બાર હું કાકા જ નાખી.
જોગની માની આ ધજા ચરાવવાની હતી. માતાજીની ધજા ચરાવી દીધી.
આર્યન ચાલશે, એને વાંધો નહીં, નહીં ખાવું મારે.
તો હવે જઈએ છીએ ઘેર. ગુડી તો એની બાજુરી છે. તો અમે જઈએ હવે ખાઈ લીધું. અમે જઈએ ભજીપુરા કોક ઠંડુ પીવા ને, ઠંડુ પીવા.
હા.
જો અમારે તો અંધારું જેટલું રે હ, આમાં તો રોડે લાઈટ હોય નહીં, જો કશું દેખાયું જ નહીં. તો મળીએ રાયતા જઈ.
કિલા હું લઈને આવ્યો?
તો ચલો, જીને પીવી હોય ને સોડા. હા, કે કીધું અપ કર્યું, અપચો કરવાનું. હા, કર્યું સિનઈ પેન કે અપ અપુ કર્યું, મી કર્યું. હા, તો અમે તો ખાઈ લીધું નહીં ગુડી? આમાં નીની કરવાની. ઓકે, હા, આજે કહી દઈએ ગુડ નાઇટ. હા, ગુડ નાઇટ.